હાથબ ગામે પૂરપાટ ઝડપે જઈ રહેલા ડમ્પરે બે નેપાલી યુવાનોને કચડી નાખતા કમકમાટી ભર્યા મોત નિપજ્યા. ભાવનગર જિલ્લાના હાથબ ગામ નજીક અકસ્માતની ગમખ્વાર ઘટના બનવા પામી છે. nepal ના બે યુવાનો બાઇક લઈને જઈ રહ્યા હતા ત્યારે આ અકસ્માત થયો હતો, જેમાં બંને યુવાનોના કમકમાટી ભર્યા મોત નિપજ્યા હતા. બનાવ અંગેની વિગત પ્રમાણે કોળિયાક ખાતે એક હોટલમાં કામ કરતા nepal દેશના સંત બહાદુર નેપાલી અને મહેન્દ્ર નેપાલી નામના બંને યુવાનો રાત્રિના સમયે હોટલ પર કામ કરીને બાઇક લઈને હાથબ ગામે જઈ રહ્યા હતા. તે સમયે હાથબ ગામની નાળી પાસે પહોંચતા સામેથી રેતી ભરીને પૂરપાટ ઝડપે આવી રહેલા dumper number G J zero ચાર એ ડબલ્યુ ઓગણએંસી ચોર્યાસીએ બાઇક સવાર બંને નેપાલી યુવાનોને અડફેટે લીધા હતા, જેમાં બંને યુવાનોના ઘટના સ્થળે જ કમકમાટીભર્યા મોત નિપજ્યા હતા. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે ડમ્પરના ટાયર બાઇક પર ફરી વળતા બાઇકનો કચ્ચરઘાણ નીકળી ગયો હતો. સાથે જ એક યુવાન ડમ્પરના જોટાની નીચે આવી જઈને ચકદાઈ ગયો હતો અને લોહીના રેલા માર્ગ પર ફેલાયા હતા, જેના કારણે માર્ગ પર બિહામણા દ્રશ્યો સર્જાયા હતા. અકસ્માત સર્જનાર ડમ્પર ચાલક પોતાનું વાહન છોડીને ભાગી છૂટ્યો હતો. બનાવને લઈને ગ્રામજનોના ટોળા ઘટના સ્થળે એકઠા થયા હતા. આ અકસ્માતના બનાવની જાણ થતાં ઘોઘા પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને નેપાલી બંને યુવાનોની લાશને પીએમ અર્થે કોળિયાક સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા હતા. હાલ બનાવને લઈને પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે લાખણકા, ખડસલિયા સહિતના આજુબાજુના દરિયા કિનારાના ગામો ખનીજ ચોરી માટે પ્રખ્યાત બની ગયા છે. પાસ પરમિટ કે રોયલ્ટી વિના ખનીજ માફિયાઓ બેફામ બનીને ખનીજ ચોરી કરી રહ્યા છે, છતાં પણ ખાણ ખનીજ વિભાગ સહિતના લગત તંત્રના અધિકારીઓ આંખ આડા કાન કરી રહ્યું છે. ત્યારે ખનીજનું બેફામ ખનન, વહન અને સંગ્રહખોરીની ગેરકાયદેસર પ્રવૃત્તિ કરી રહેલા ખનીજ માફિયાઓ ઉપર રોક લગાવી તંત્ર કાર્યવાહી કરે તે અત્યંત જરૂરી બન્યું છે. Chief editor Nitin Mer, Yashvi Gujarat news, Ghogha.